નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે TAT હાઈ સેકન્ડરી માટે શૈક્ષણિક મનોવિજ્ઞાનના મહત્ત્વના પ્રશ્નો જોવાના છે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, સાંકેતિક નિયંત્રણ કે વ્યવસ્થાપન માટે ચાર મહત્ત્વની બાબતો કયા મનોવૈજ્ઞાનિકે દર્શાવી છે? ડેનિયલ ગોલમેન. પ્રશ્ન નંબર 2, વિમાન ઉડાવવું એ કયા પ્રકારના શિક્ષણનું ઉદાહરણ છે? કૌશલ્ય. પ્રશ્ન નંબર 3, પ્રેરણાનો સ્વવૃત્તિના સિદ્ધાંતના પ્રણેતા કોણ છે? મેકડુગલ. પ્રશ્ન નંબર 4, તરુણ અવસ્થામાં કયું સાહિત્ય વાંચવામાં અભિરુચિ ધરાવે છે? સામાજિક કથાઓ અને નવલકથાઓ. પ્રશ્ન નંબર 5, બચાવ પ્રયુક્તિ ફ્રોઈડના કયા મન સાથે સંકળાયેલી છે? અચેતન મન. પ્રશ્ન નંબર 6, જેમનો બુદ્ધિઆંક 75થી 90 હોય તે કેવા પ્રકારના બાળકો તરીકે ઓળખાય છે? તો ધીમી ગતિએ શીખનાર બાળકો. પ્રશ્ન નંબર 7, પ્રેરણા વ્યક્તિ કે પ્રાણીમાં રહેલું કેવું તત્વ છે? તો આંતરિક. પ્રશ્ન નંબર 8, કઈ અવસ્થાને જીવનની વસંત તરીકે ઓળખવામાં આવે છે? તરુણ અવસ્થા. પ્રશ્ન નંબર 9, વ્યક્તિમાં રહેલી કોઈ આંતરિક શક્તિ કે જે જન્મજાત પણ હોય અને શીખેલી પણ હોઈ શકે તેને શું કહેવાય છે? અભિયોગ્યતા. પ્રશ્ન નંબર 10, સ્કિનર દ્વારા દર્શાવવામાં આવેલા અભિક્રમિત અધ્યયન સાથે નીચેનામાંથી કઈ બાબત સાચી છે? એક સંકલ્પના શીખવા માટે ક્રમશઃ તબક્કાને અનુસરવા. પ્રશ્ન નંબર 11, તરુણ પોતાના કાર્યને કદર થાય તેના માટે સતત કોની ઝંખના કરે છે? દરજ્જા માટેની જરૂરિયાત. પ્રશ્ન નંબર 12, બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપ્યો છે? Howard Gardner. પ્રશ્ન નંબર 13, ફ્લેગની FACT કસોટી શેનું માપન કરે છે? અભિયોગ્યતા. પ્રશ્ન નંબર 14, અભિસંધાનમાં ઉદ્દીપકને બદલે પ્રતિચારને અનિવાર્ય ગણનાર મનોવૈજ્ઞાનિક કોણ હતા? સ્કિનર. પ્રશ્ન નંબર 15, એક બાળકને એક વસ્તુ બતાવીને ઢીંગલી એવું કહેવામાં આવે છે. બીજીવાર બાળક તે વસ્તુ જોઈને જ ઢીંગલી એવું કહે છે. આ કઈ બાબતનું ઉદાહરણ છે? શાબ્દિક સાહચર્ય અધ્યયન. પ્રશ્ન નંબર 16, બચાવ પ્રયુક્તિ શેના પર આધારિત છે? તો તાર્કિકતા.
પ્રશ્ન નંબર 17. ધીરુભાઈ અંબાણી, ડૉક્ટર APJ Abdul Kalam જેવી મહાન વ્યક્તિઓ સામાન્ય કુટુંબમાંથી આવી હોવા છતાં પોતાના ક્ષેત્રમાં અસાધારણ સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે તે શાનું ઉદાહરણ છે? તો સિદ્ધિ પ્રેરણાનું ઉદાહરણ છે. પ્રશ્ન નંબર 18. તુંડે તુંડે મતિ ભિન્ની કહેવત શાની સાથે અનુબંધ ધરાવે છે? બુદ્ધિ સાથે અનુબંધ ધરાવે છે. પ્રશ્ન નંબર 19. સિદ્ધાંતો અને તેના જનકના સાચા જોડકા કરો. બહુઅવયવ સિદ્ધાંત થર્સ્ટન, સાંવેગિક બુદ્ધિનો સિદ્ધાંત ગોલમેન, બહુવિધ બુદ્ધિ સિદ્ધાંત ગાર્ડનર, ત્રિસ્વરૂપીય બુદ્ધિ સિદ્ધાંત સ્ટર્નબર્ગ. પ્રશ્ન નંબર 20. જોડકા જોડો. ફ્રોઈડ મનોજાતીય વિકાસ, એરિક્સન મનોસામાજિક વિકાસ, એરિક્સન મનોસામાજિક વિકાસ, કોહલબર્ગ નૈતિક વિકાસ, પિયાજે બોધાત્મક વિકાસ. પ્રશ્ન નંબર 21. રમેશ પોતાની જાતને સચિન તેંડુલકર સમજે છે તેમાં કઈ બચાવ પ્રયુક્તિ છે? તો તાદાત્મ્ય. પ્રશ્ન નંબર 22. કયું વિધાન બહુભાષીય વર્ગખંડની હકારાત્મક અસર દર્શાવે છે? કયું વિધાન બહુભાષીય વર્ગખંડની હકારાત્મક અસર દર્શાવે છે? તે બાળકમાં સાંસ્કૃતિક વિવિધતા અને આદરની ભાવના વિકસાવે છે. પ્રશ્ન નંબર 23. પ્રેરણા એ વ્યક્તિની એવી માનસિક સ્થિતિ છે જે તેને કોઈ નિશ્ચિત વર્તન તરફ દોરે છે. આ વ્યાખ્યા કયા મનોવૈજ્ઞાનિકે આપી છે? મેકડુગલ. પ્રશ્ન નંબર 24. સાદામાં સાદી શીખવાની પદ્ધતિને કયા નામે ઓળખવામાં આવે છે? અભિસંધાન. પ્રશ્ન નંબર 25. શારીરિક અને માનસિક ફેરફારો સૌથી વધુ કયા તબક્કામાં ઝડપથી થાય છે? તરુણાવસ્થા. પ્રશ્ન નંબર 26. વિશ્વમાં સૌપ્રથમ બુદ્ધિ કસોટીની રચના કોણે કરી છે? તો વિશ્વમાં સૌપ્રથમ બુદ્ધિ કસોટીની રચના સ્ટેનફર્ડ બીને કરી છે. પ્રશ્ન નંબર 27. ઈરણ શબ્દનો કોણે ઉપયોગ કર્યો હતો? વુડવર્થ. પ્રશ્ન નંબર 28. સિસોરની અભિયોગ્યતા કસોટી વ્યક્તિના કયા ક્ષેત્રનું માપન કરે છે? સંગીત. પ્રશ્ન નંબર 29. ભય, ગુસ્સો, પ્રેમ, ઈર્ષા વગેરેનો વિકાસ થાય ત્યારે કયો વિકાસ થયો કહેવાય? સાંવેગિક વિકાસ. પ્રશ્ન નંબર 30. જીવંત પ્રાણીના વિવિધ અંગોને સંપૂર્ણ વિકાસ કરવાની કુદરતી પ્રક્રિયા એટલે કે પરિપક્વતા.